સુરતના સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીમાં રાતના સમયે આ*તંક મચાવવાના મામલે સચિન પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તેમજ જ્યાં આ*તંક મચાવ્યો હતો ત્યાં બંને આરોપીઓને લઈ જઈ જાહેરમાં બંને પાસે માફી મંગાવવામાં આવી હતી. આ ઉપરાંત આરોપી પાસેથી સાત મોબાઈલ અને બાઇક કબજે કરાયા હતા.
સચિન પોલીસ સ્ટેશનમાં એક બોડી ઓફેન્સીસ દાખલ થયેલો હતો. બીએનએસની કલમ એકસો અઢાર એક, એકસો અઢાર બે, ત્રણસો બાવન, ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબ. આ ગુનાના ફરિયાદી હતા દેવેન્દ્ર કુમાર જગરામ બર્મા. આ ગુનાની ટૂંક હકીકત એવી છે કે આ જે ગુનાના ફરિયાદી જે છે એ એક જગ્યાએ યુરિન કરવા માટે ઊભા હતા, તો એક મોટરસાયકલ ઉપર બે ઈસમ આવ્યા અને એમને ગમે તેમ ગાળો બોલી અને એમની પાસે એમને પાસે ઝપાઝપી કરી અને એમની આરોપી પાસે રહેલ છરીથી એમની ઉપર હુમલો કરી અને ફરિયાદીને ઈજા કરી, જે સંબંધે ગુનો દાખલ થયેલો હતો. આ ગુનો અનડિટેક હતો અને ગુનાની તપાસ સ્થાનિક પોલીસ દ્વારા ચાલી રહી હતી. આ ગુનાની તપાસ દરમિયાન અમુક ચોક્કસ બાતમી સ્થાનિક પોલીસને મળેલી હતી અને અમુક પુરાવો એકત્રિત કરવામાં આવેલા હતા, જે અનુસંધાને બે આરોપીઓ મળી આવેલ અને બે આરોપીઓની પૂછપરછ કરતા આ ગુનો કરેલાની કબૂલાત કરતા આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આ બંને આરોપીમાંથી એક આરોપીનું નામ છે રવિ કિશનલાલ તિવારી, રહે ગિલકડી ગામ, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારી, અને બીજા આરોપીનું નામ છે દુર્ગેશ રાજકુમાર સિંહ, રહે પાલીગામ, હનુમાન ચોક, સચિન જીઆઈડીસી, સુરત. આ બંને આરોપીઓની વધુ પૂછપરછ કરતા તેમજ ગુનાની તપાસ કરતા આ બંને આરોપીઓએ બીજો એક ગુનો કરેલાની કબૂલાત કરેલી હતી અને આ બંનેની આરોપીની સાથે એક ત્રીજો આરોપી સુમંત, કે જેનું પૂરું નામ સરનામું મળી આવેલું નથી, તેનું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલું હતું. એટલે તપાસ આગળ વધારતા અને ફરિયાદીનો સંપર્ક કરતા એક ફરિયાદી બીજા છે, એમને પણ સચિન પોલીસ સ્ટેશનમાં એક લૂંટની ફરિયાદ દાખલ કરાવેલી હતી. એ ફરિયાદીનું નામ જે છે એ સુમિતસિંહ દિનેશસિંહ જાતે સિંહ. આ જે ફરિયાદી જે છે એમની ઉપર પણ આ ત્રણ આરોપીઓએ ભેગા થઈ અને એમની ઉપર હુમલો કરેલો હતો. એમને છરીથી શરીરે ઈજા કરેલી હતી અને એમની પાસે રહેલ મોબાઈલ લૂંટ કરી અને લઈ ગયેલા હતા, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. આ આ બંને ગુનામાં જે આરોપીઓ જે છે એમાંથી આ બંને આરોપીની મેં જે વાત જેમ કહ્યું એમ ધરપકડ કરવામાં આવેલી છે અને એક આરોપી ફરાર છે અને લૂંટમાં ગયેલ મુદ્દામાલ મોબાઈલ ફોન પણ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવેલી છે. એક શરીર સંબંધી ગુનો છે અને એક મિલકત સંબંધી ગુનો છે કે જેમાં લૂંટ થયેલી છે, એટલે એક ગુનાનો જે મુદ્દામાલ જે છે એ રિકવર કરવામાં આવેલો છે. બંને આરોપીઓ પૈકી રવિ તિવારી અને દુર્ગેશ રાજકુમાર સિંહ કે જેમની ધરપકડ થયેલી છે, એ બંને આરોપીઓ છૂટક મજૂરી કરતા હતા, અમુક કંપનીઓમાં નોકરી કરતા હતા અને થોડા ટાઈમ નોકરી કરી અને પછી એ રખડતા ભટકતા જેવું એમની પ્રવૃત્તિ હતી. અને બંને આરોપીઓ પૈકી એક રવિ કિશનલાલ તિવારીના વિરુદ્ધમાં અગાઉ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મોબાઈલ મોબાઈલ ચેઇન મોબાઈલ સ્નેચિંગનો ગુનો પણ દાખલ થયેલ છે.